નમસ્કાર ફ્રેન્ડ્સ, ગુજરાત જોબ્સ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ પર નવા હો અને સરકારી ભરતીની તમામ અપડેટ મેળવવા માગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે જે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યો છે તે મુજબ આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત અમરેલી જિલ્લાની અંદર રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે, તેના વિશે આપણે અપડેટ મેળવવાના છીએ. આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે, નેશનલ હેલ્થ મિશન અંતર્ગત વિવિધ સંવર્ગની જગ્યા ભરવા બાબતે મિશન ડાયરેક્ટરીનો સંદર્ભનો પત્ર છે એ બે હજાર બાવીસનો ટાંકવામાં આવેલ છે. અહીં સૂચનામાં હતું કે આરોગ્ય સાથી પોર્ટલ પર ભરવા માટે જણાવવામાં આવેલ છે સંદર્ભના પત્રથી. એ જ રીતે જનરલ હોસ્પિટલ અમરેલીમાં વિવિધ કેડરની ખાલી જગ્યા રહેલ છે, તે પત્રક અનુસાર સાત સાત બે હજાર પચીસથી સોળ સાત બે હજાર પચીસ સુધીના સમયગાળા માટે પોર્ટલ પર અપલોડ કરવા વિનંતી છે. એવું જે જનરલ હોસ્પિટલ અમરેલી છે તેઓ મિશન ડાયરેક્ટર પ્રોગ્રામ જે ઓફિસર છે એડમિનના, તેઓને નેશનલ હેલ્થ મિશન ગાંધીનગર ખાતે લખેલ છે. હવે તેઓ દ્વારા અપલોડ કરવામાં આવેલ છે આ ફાઇલ, આપ જોઈ શકો છો. તો આપ જોઈ શકો છો. હવે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે ઓરિજિનલ recruitment છે, ઓરિજિનલ એડવર્ટિઝમેન્ટ છે. આપ સાત સાત તારીખથી કરીને સોળ સાત સુધી ઓનલાઈન એપ્લાય કરી શકો છો. Arogya Sathi dot Gujarat dot gov dot in. ઘણા બધા લોકો કહેતા હોય છે કે સર એપ્લાય કઈ રીતે કરવાનું, એપ્લાય કઈ રીતે કરવાનું, પણ તમે જો વીડિયો જોશો તો વિડીયોની અંદર હું ઓફિશિયલી વેબસાઇટ બોલી રહ્યો છું. એ વેબસાઇટ આપની સ્ક્રીન પર દેખાઈ રહી છે. એ વેબસાઇટ માત્ર આપણે જઈને ગૂગલ ક્રોમની અંદર ઓપન કરવાની છે, એની અંદર જઈને કરંટ ઓપનિંગની અંદર જવાનું છે, ત્યાં રજિસ્ટ્રેશન કરવાનું છે, ત્યારબાદ આપને ઓનલાઈન એપ્લાય થઈ જશે. બહુ સીધી અને સરળ વસ્તુ છે. તો આપ હમણાં આપે જોઈએ વેબસાઇટ પર જઈને આપને કરવાનું રહેશે. સૌપ્રથમ પોસ્ટ છે ઓપ્ટોમેટ્રિક્સની એક જગ્યા છે, જેની અંદર બેચલર ડિગ્રી હોવી જોઈએ અને ચાલીસ વર્ષની વયમર્યાદા અને સાઠ આપને સોળ હજાર આપનો પગાર આપવામાં આવશે. ત્યારબાદ ઓડિયો અને સ્પીચ થેરાપિસ્ટ છે, જેની અંદર પણ bachelor degree in speech and language પેથોલોજીની અંદર ચાલીસ વર્ષની વયમર્યાદા અને સોળ હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદની જો વાત કરવામાં આવે તો ત્યારબાદ ફિઝિયોથેરાપિસ્ટની એક પોસ્ટ છે, જે માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીની અંદરથી ફિઝિયોથેરાપિસ્ટની ડિગ્રી કરેલી હોવી જોઈએ, ચાલીસ વર્ષની વયમર્યાદા અને ઓગણીસ હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદ early inter early interventionist special educator, તેની પણ એક જગ્યા જે છે એ રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. સ્ક્રીન પર આપને જેની અંદર પોસ્ટ ગ્રેજ્યુએટ પણ કરેલું હોવું જોઈએ, ચાલીસ વર્ષની વયમર્યાદા છે અને એકવીસ હજાર પગાર આપવામાં આવશે.
ત્યારબાદની રિક્રુટમેન્ટ વાત કરવામાં આવે તો ડેન્ટલ ટેકનિશિયનની રિક્રુટમેન્ટ છે, જેની અંદર એક વર્ષનો આપનો ડેન્ટલનો ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને ચાલીસ વર્ષની વયમર્યાદા છે અને વીસ હજાર પગાર આપવામાં આવશે. ત્યારબાદ સ્ટાફ નર્સની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે, જેની અંદર nursing council, Indian nursing council માન્ય સંસ્થામાંથી નર્સિંગ, જીએનએમ નર્સિંગ પાસ કરેલ હોવું જોઈએ અને ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટ્રેશન એમનું કરાવેલું હોવું જોઈએ. ચાલીસ વર્ષની વયમર્યાદા છે અને વીસ હજાર પગાર આપવામાં આવશે. ઉમેદવાર આરોગ્ય સાથી પોર્ટલ પર જ એપ્લાય કરવાનો છે. આરપીઆઈડી, કુરિયર, સાદી ટપાલ કે રૂબરૂ કોઈ પણ રીતે ચાલશે નહીં. અરજી જે સબ આપના ડોક્યુમેન્ટ છે, ફોટોકોપી વગેરે એ સુવાચ્ય દેખાય એ રીતે અપલોડ કરવાના રહેશે. અધૂરીવાળી વિગતો આપની જે અમાન્ય ગણવામાં આવશે. એકથી વધુ માટે પોસ્ટ માટે આપ ઓનલાઈન એપ્લાય નહીં કરી શકો અને છેલ્લી તારીખ આપની વયમર્યાદા ગણવામાં આવશે. અને પત્ર વ્યવહાર હવે છે એ બધે બધો આપનો ઈમેલ મારફત કરવાનો રહેશે, એટલે જે ઈમેલ છે એ આપને એક જે ચાલુ હોય એ જ આપવાનું રહેશે. આ છે ભરતી એ સંપૂર્ણ અગિયાર માસના કરાર આધારિત છે. કરાર પૂર્ણ થઈ આપની ભરતી જે રિક્રુટમેન્ટ છે, આપની નોકરી છે એ પણ પૂર્ણ થયેલ ગણાશે. જે ઉમેદવારો પ્રતીક્ષા યાદી તૈયાર કરવામાં તે યાદી ત્રણ વર્ષ માટે માન્ય ગણવામાં આવશે અને નિમણૂકને લગતા કોઈ પણ પ્રકારનો વધારો, ઘટાડો, રદ કરવી એવા તમામ હકો છે જનરલ હોસ્પિટલ અમરેલીનાઓ છે એમને અબાધિત રહેશે. તેઓ અબાધિત રહેશે, તેઓ કોઈ પણ નિર્ણય લઈ શકે છે. આ ઉપરાંત તો આ હતી સરકારી ભરતી. આવી જ અપડેટ સાથે આપણે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.